22 જાન્યુઆરીએ અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે હવે જો તમારે રાજકોટમાં અયોધ્યા મંદિરના દર્શન કરવા હોય તો કિસાનપરા ચોક ખાતે તમે કરી શકશો, કારણ કે અહીંયા ભગવાન શ્રી રામના મંદિરનું છે તે એક અલગ જ પેઇન્ટિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. ચાર ચિત્રકારો દ્વારા છે ત્યાં પેઇન્ટિંગ છે તે અહીંયા બનાવવામાં આવી છે. કિસાનપરા ચોક ખાતે અત્યારે તમે જોઈ રહ્યા છો કે સતત 3 દિવસની મહેનતથી આ પેઇન્ટિંગ છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે અને આપણી સાથે અહીંયા જે તેના ચિત્રકાર છે તે પણ જોડાયા છે, તેમની સાથે આપણે વાત કરીશું કેટલી મહેનત જોઈ છે અને કઈ રીતના આ પેઇન્ટિંગ છે તેમણે તૈયાર કર્યું છે. આપણી સાથે વિક્રમભાઈ છે તે જોડાઈ ગયા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને જાણીશું કે કઈ રીતના છે આખું પેઇન્ટિંગ છે તે તમે અહીંયા તૈયાર કર્યું છે.
અમે આજે અયોધ્યામાં જે રામ મંદિર બની રહ્યું છે આપણે, એની આ બે હુબ કોપી અહીંયા અમે બનાવવાના છીએ. અહીંયા મંદિર કેવું છે એ અમે ટોટલી એની ડિટેલ સાથે પેઇન્ટિંગ કર્યું છે. તમે જોઈ શકો છો કલર કોમ્બિનેશનથી માંડી અને એની જે નાની નાની ડિટેલો આપણે આવે કે ત્યાં રામ મંદિર કેવું છે, ત્યાં કેવું હશે એ કદાચ કોઈને ખબર ના હોય તો અહીંયા આપણે પેઇન્ટિંગ દ્વારા એવું કહેવામાં બનાવવામાં આવ્યું છે કે ત્યાં મંદિર આવું હશે.
ખાસ તો કેટલા ચિત્રકારો છે તેમાં જોડાયા હતા અને આ પેઇન્ટિંગ છે તે તૈયાર કરાયું છે?
આ ચિત્રકારોમાં અમારી ટીમ છે આખી, તમે જોઈ શકો છો 4 જણા અમારા છે. અમારું ગ્રુપ છે આદિત્ય ગ્રુપ, rajkot આર્ટિસ્ટનું ગ્રુપ છે અમારું. તે અમને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં આવ્યું હતું કે અહીંયા આપણે આ રીતનું પેઇન્ટિંગ કરવાનું છે અને હું આભારી છું rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે અમને આ મોકો આપ્યો કે જે આનો લાભ મળે અમને મળ્યો છે અમારા ગ્રુપને, કે આ પેઇન્ટિંગ દ્વારા અમે અમારા ટૂંકમાં અમારો જે વિચાર કહેવાય, અમારી લાગણી છે એ બધું અમે આમાં મૂક્યું છે.
ખાસ તો તમને આમાં કેટલા દિવસથી તમે આ શરૂ કર્યું છે અને હજી કેટલો સમય આમાં લાગશે?
હા, આ અમારે આમાં ખૂબ મહેનત છે. અમારી આમાં મહેનત જુઓ તો અમે આજે ત્રીજો દિવસ છે અમારો, ત્યારે આજે કમ્પ્લીટ થશે. અને જે જોવાનું છે એ કહેવાનું મારે એ છે કે આમાં અમારા બધા આર્ટિસ્ટોની મહેનત છે. તો રાજકોટની પબ્લિકને મારે એટલું કહેવાનું છે કે આ પેઇન્ટિંગ જેટલી અમે મહેનતથી પેઇન્ટિંગ કર્યું છે, જેટલી અમે લાગણીથી કર્યું છે, આ ભગવાન શ્રી રામનું મંદિર છે, અયોધ્યાની આપણે આ બે કોપી બનાવી છે, તો અહીંયા ગંદકી ના કરે. કે અહીંયા અમે હજી પેઇન્ટિંગ કરી જ રહ્યા છીએ તો થોડું ઘણું તો એવું મને લાગ્યું છે કે રાજકોટવાસીઓએ આમાં થોડુંક ધ્યાન દીધું નથી. જે અમુક લોકો છે કે હું એમ નથી કહેતો કે એને કર્યું હોય છે, બાય ચાન્સ એનાથી ભૂલથી થઈ ગયું પણ હોય, તો મારી નમ્ર વિનંતી છે રાજકોટવાસીઓને કે આ પેઇન્ટિંગને અમે જેટલી પ્રેમથી બનાવ્યું છે એટલું જ પ્રેમથી એ લોકો સાચવે.
ખાસ તો આ પેઇન્ટિંગની છે લંબાઈ કેટલી છે અને કઈ રીતનું આખું છે?
આ પેઇન્ટિંગની લંબાઈ 30થી 35 ફૂટની છે.
અને બાજુમાં હવે જે બેકગ્રાઉન્ડ ફાઇનલ થવામાં આવ્યું છે, ફાઇનલ ટચ બાકી છે, લગભગ અડધી 2 કલાકમાં પૂરું થઈ જશે અને રાજકોટવાસીઓને જોવા મળશે.
ખાસ તો રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, કેવો ઉત્સાહ?
ઉત્સાહ આખા દેશમાં છે, એવો જ ઉત્સાહ કોર્પોરેશન દ્વારા અહીંયા પણ આપણને દર્શાવવામાં આવ્યો છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એનો ધ્યેય એવો છે કે જે અયોધ્યામય અહીંયા રાજકોટ બને એના હેતુથી એ લોકોએ એવો પ્રયાસ કર્યો છે અને એની ખૂબ મહેનત છે આમાં કે અહીંયા આવું મંદિર બને. જે એ લોકોએ અમને કોન્ટ્રાક્ટ આપ્યો ત્યારે પણ એ અમને એવું નહોતું કે અમે આવું સરસ કરી શકશું. કે બનતા અમારા પ્રયત્નો એવા હતા અમારા ગ્રુપના કે આપણે જેટલી અમારી મહેનત હોય એ બધી આમાં અમે દર્શાવી.
જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર દેશમાં જ્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટ પણ રામમય બની ગયું છે. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal rajkot.